જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજે ચેલેન્જ વિડીયો લઈને આવ્યા છીએ પતંગ ચગાવવાના, બરોબર? તો પાંચ પાંચ પતંગ ચગાવવાના અને એમાંથી જેના પતંગ વધારે કપાઈ જશે એ હારી જશે અને જેને પતંગ ઓછા કપાય એ વિજેતા બનશે. અને વિજેતામાં ઇનામ છે આપણે સો રૂપિયા, સો રૂપિયા આપણો આઈકન મૂકી જ દઈએ છીએ. અને હવે ચાલુ કરીએ પતંગ ચગાવવાનું, તો વિડીયોમાં બન્યા રહો. અને મિત્રો, આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે નવા નવા વિડીયો તમને રોજ જોવા મળે અને બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી.
તો મિત્રો પતંગ તો જોરદાર હારા હારા છે, પણ આમ જોઈએ એવું થાય છે.
પાંચ પતંગ જ લેવાના છે. તો મિત્રો, કે આમાંથી પાંચ પાંચ પતંગ હાલવામાં આવશે, બરોબર? અને પતંગ ભાગી જાય કે તૂટી જાય એ પછી ખુદની જવાબદારી રહેશે. તો જીગા, આપણે આમાંથી પાંચ પાંચ પતંગ લઈ લો હાર્યા જોઈને.
હા મિત્રો, આ પતંગ રહ્યો, આ કડક બોલાતો છે, પણ આમ જોઈએ એવું થાય છે. નંબર આવો તો આવી જાય, કોઈ નક્કી નહીં.
પાંચ વાળો પતંગ લીધો છે આપણે, જો પતંગ હારા હારા મિત્રો, જીગો ફાડી ફાડીને લેવા માંડે છે પતંગ.
લાલભા તે તો જોવું તો પડે જ કે તમે ના કીધું.
ચાર લડો, આપણે પાંચ થઈ ગયા છે, પાંચ થઈ ગયા, બરાબર? મિત્રો, આપણે પાંચ પતંગની ફિરકી લઈ લઈએ છીએ. તો મિત્રો, આપણે પાંચ પાંચ પતંગ લઈ લીધા અને હવે આપણે પતંગને કિન્યા બાંધીને અને આપણે ચગાવવાનું ચાલુ કરશું. અને તે વિડીયોમાં બન્યા રહેજો અને જોજો કોણ વિજેતા બને છે.
તો મિત્રો દોરડી લાગે તો છો આમ કાપે એ, પણ કોઈ ગેરંટી નહીં. જોઈએ અમે જેવું થાય. આ જો આ દોરડી છે આવી, આ પોચ પતંગ. હવે અમે કેટલા વધે છે કોઈ ખબર નહીં, વધે કે ના આયા વધે. એમ કે લાલભા પાન દોરડી પાકી હોય એવી લાગે છે.
ના ના જીગા હો, માર પણ પાકી નહીં, દોયડી એકમાંની જ છે.
હાલ તો મિત્રો બન્યા રહો વિડીયોમાં અને જોવા છેલ્લે કોણ જીતે છે.
તો મિત્રો આપણે કિન્યા બંધે છે બધા પતંગને અને આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો જો તો કોણ વધારે પતંગ કાપે છે અને કોણ જીતે છે અને કોણ હારે છે, તો વિડીયોમાં બન્યા રહો અને આપણે હવે ચાલુ કરશું. તો પહેલા આપણે લાલ પતંગ જ ચગાવશું. આમ જોઈએ લાલ પતંગ કેવું કાપે છે. તરત કપાઈને જતી રહે આપણે પહેલા વખત બહુ એવું નહીં. મિત્રો પતંગ અધર અધર ઉપરી જ આપણે જોઈ શકો છો કે પતંગ કેટલા અધર ગયું છે. એ જોઈ જો એ સગા.
તો મિત્રો પહેલા તો આપણો પતંગ સગ્યો જ નહીં, એટલે તો ફાઇનલ આપણું જ કપાઈ જવાનું છે. પણ તો જોઈએ તમે સગાઈએ તો ખરા. હા, આમાં ઢઢો મેળો તાણા થોડું વળી હરખું થયું.
તો મિત્રો આપણે જીગાનું પતંગ ખેંચી નાખવાનું છે, ભલે આપણું જતું રહે જતું રહે, કારણ કે આપણને ઢીલ મૂકવી ગમતી નહીં. એટલે ઘા કરીને પેલા દોયડી છોડી મેલે પછી ખેંચી કાઢી એક બાજુથી. શું થાય તમે જોવો ખાલી. આ મિત્રો કાપી નાખી જીગાનું, જોવો પેલું જાય આ બસ જાય પેલું.
તો મિત્રો આપણું અડધા વ્યાજ જતું રહ્યું, સીધું ખાલી અડ્યું જ નહીં, દોયડી ખાલી દોયડી ઉપર પડી ને એવું ફટ નહીં પતંગ જતો જ રહ્યો. નહીં ઢીલ મેકવાન સમય થયો કે નહીં ખેંચ્યું. આમ એક જતો રહ્યો પતંગ અને આપણે ચાર વધ્યા તો જોઈએ કઈ આવે તો ને પછી આયા જાય તો જાય.
એક તો જીગાનો પતંગ કાપીને કાઢ્યો, હવે ચાર કાઢે કાપીને એટલે આપણે વિજેતા બનશું. કારણ કે હાલ તો એક આપણે પોચે પોચ પતંગ આપણા પહાડ છે ને જીગાનું એક કપાઈ ગયું. હવે જીગો બીજો પતંગ ચગાવે છે. હવે તમે જોવો કે ફેરથી કનું કપાય, બરોબર? તો વિડીયો બન્યા રહો.
તો મિત્રો બીજો પતંગ તૈયાર થઈ ગયો છે. આ વખત જોઈએ એવું થાય છે. પેલા કહો તો અડતા વેત જતું જ રહ્યું શર્ટ દઈને, પણ આ વખત અહીં ખેંચ એવું થાય છે. પેલા વખત દોરડી તોડવાની હતી પણ તોડીએ ના અને ડાયરેક્ટ જતું રહ્યું.
તો મિત્રો ફેરથી સગી ગયું છે જીગાન પતંગ. જોઈએ કનું કપાય છે કનું નહીં કપાતું. મને લાગે છે આ વખત મારું જતું રહે, કારણ કે જીગાન પતંગ જ ભારે છે. જીગો દોયડી પાછું ફૂલ છોડે છે.
પેલા અલ્ફા દોરડી તો તોડી, પણ પેલા વખત અડતા વેત જતું રહ્યું તું.
આઠ મિત્રો બીજી વખત કાપી જો પેલું જાય આ બાજુ યા એ જાય ફૂલ દોયડીમાં કાપીશ પાછું. આઠ કાપ્યું, બે કાપ્યો મિત્રો. આપણે વિજેતા તો ગણે જ છીએ. હવે ત્રણ પતંગ છે જીગાપાન, એક કાપશું પાછું એટલે આપણે સો ટકા વિજેતા થવું ને સો રૂપિયા આપણને મળવાના છે.
તો મિત્રો બીજું એ ગયું આપણું, પણ ખબર પડતી ને એમ દોરડી એવી છે કે કરે હું થાય છે. બીજું એ પતંગ જો ફૂલ દોરડી ગયો આ તો, પણ વાંધો નહીં, હજી ત્રણ પડ્યા છે હીરા સગાઈએ. જો ખાસી દોરડી જતી રહ્યું, પેલા કરતો જેટલી દોરડી ખેંચી હતી, આ તો આટલા શેડો આવી ગયો. પેલું જાય એના હાથમાં આવશે ને એની મજા પડી જશે. તો આમાં આ છે ત્રીજો પતંગ, બે તો જ્યાં હું જોઈએ આનું શું થાય છે.
તો મિત્રો આપણે બે તો કાપી નાખે ફૂલ દોયડી, અને હવે ત્રીજાનો વારો છે. હવે તે જો બન્યા રહો કનું કપાય જો ખાલી હમણાં ખેંચી નાખીએ ઘા કરીને.
બે પતંગ તો કપાઈ ગયા છે અને આરે ત્રીજો છે, આમ આનું શું થાય છે કોઈ નક્કી નહીં હજી આનું.
હવે મિત્રો મારું જીવ
લાલભાને એક તો પતંગ આપ્યો, એવા મારા બે પતંગ આપ્યા. આમ હજી ઈવન એક પતંગ આપું તાણે બરોબર થશે. જો આ વખત કપાઈ ગયું મારું તો તો વખાશે થોડા, પણ વાંધો નહીં, હજી બે પતંગ પડ્યા છે તે જોવા બને આવો ખાલી.
આપણા મનમાં કે આપણું નહીં કપાય ને જીગાનું કાપી નાખશું, પણ ખેંચવામાં ઢીલ પડી છે એટલે આપણું કપાઈ ગયું, બરોબર? પણ વાંધો નહીં, આપણા પણ હજુ ત્રણ પતંગ પડ્યા છે.
લાલભા તમે મારા બે પતંગ આપ્યા છે.
જીતવાનો ચાન્સ તો છે, કારણ કે આપણે પણ હજુ આરે ચાર પતંગ છે ને જીગા પણ તો બે ભૂઈ પડ્યા છે ને એક સગા ત્રણ જ છે. તો આપણે હવે જોઈએ, આ વખત કોશિશ કરવી પડશે આપણે કાપવાની, નકર જો આ વખત કપાઈ ગયું તો પછી ફિફ્ટી ફિફ્ટી થઈ જશે.
તો મિત્રો લાલભાને એક પતંગ તો કાપ્યો ને હજી બીજો પતંગ કાપવાનો છે, નકર કાઠું તો છે. તાણે હરખું હરખું થશે. આર્યો પતંગ કાપું તાણે હરખું હરખું થશે. યુવાન પાણે ત્રણ રહી પતંગ ને મારા પાણે ત્રણ રહી. અને જો આ વખત મારું કપાણું તો મારા પાણે બે જ વચ્ચે. પણ કોશિશ કરીએ, કેમ કે લાલભા આ વખત ફૂલ ગાંઠા તૈયારીમાં છે.
મિત્રો કાપી નાખ્યું, કાપી નાખ્યું, બુજેડી કાપી નાખ્યું. મિત્રો જોવા ખાલી પેલું જાય આગા ગયા.
તો મિત્રો આ વખત જતું રહ્યું આપણું કાઠું તો થયું છે. મોડ કીધું આ વખત ના જાય સારી વાત છે, પણ આયા જતું રહ્યું. અમે ત્રીજું હજી બે પતંગ વધ્યા છે, એમાં કોક કરવું પડશે, નકર લાલભા નંબર લઈ જાય.
આપણા જીગાનો ત્રણ કાપી નાખ્યો છે, એક તો આપણું કપાઈ ગયું પણ વાંધો નહીં. અમે જીગાના બે પતંગ વધ્યા છે, બે આપણે કાપીએ તો આપણે વિજેતા ગણાવું ને સો રૂપિયા આપણે લઈ જવું. પણ હવે જુઓ તમે કે બાજી પલટી નહીં જાય, કારણ કે જીતવાનું તો આપણે જ છે અને આપણે કોશિશ કરશું, ખેંચી જ નાખશું ઊંધું ગાલીને. ભલે કપાવે તો કપાઈ જાય, ના કપાવે તો કોઈ નહીં, કારણ કે હજુ આપણા પાસે બીજા ત્રણ પતંગ વધ્યા છે.
તો મિત્રો આ વખત આપણે જો આર્યો છે ને એ ચોથા નંબરમાં પતંગ ચડી ગયો છે દર, અને ત્રણ તો જતા રહ્યા અને એક હજી પડ્યો છે. હવે આ જોઈએ કપાય ને તો આપણું ગાતા તો પૂરું પછી, કેમ કે લાલભા પણ પતંગ વધ્યા છે.
મિત્રો જોઈએ કનું કપાય છે. મિત્રો ખરેખર જીગાનું કપાઈ ગયું, પેલું જાય જો. આપણે તો ખબર નથી જીગા ખેંચી કાઢ્યું, પણ જીગાનું જ જતું રહ્યું. હવે આપણે વિજેતા ગણાવું, કારણ કે જીગા પણ એક પતંગ વધ્યો છે, પણ ખબર નહીં કે કાપી શકે છે કે નહીં આપણો ત્રણ. તો આપણે વિજેતા હવે સો ટકા ગણાશું અને એકસો ને એક ટકા ચાન્સ છે કે આપણે સો રૂપિયા જીતશું જીતશું જીતશું.
તો મિત્રો આપણો પતંગ જો આમાં એક પતંગ વધ્યો છે અને આપણો નંબર આવે એવું તો લાગતું નહીં, પણ તો વાને ચડાવી દે, કેમ કે લાલભા નંબર લઈ દઈએ પણ હજી પતંગ વધ્યા છે.
જીતવાની તક આવી ગઈ છે. જીગાઈ પતંગ ચડાવી દીધો હતો ને આપણે પતંગ અધર જ છે અને હવે આ પતંગ આપણે કાપી નાખશું એટલે તરત આપણે ફાઇનલ જીત થઈ છે. તો હવે તમે વિડીયો બન્યા રહો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, કારણ કે નવા નવા વિડીયો તમને રોજ જોવા મળશે. મિત્રો કપાઈ ગયું મારું.
મિત્રો લાગતું હતું હારી દઉં, પણ તો એક પતંગ કાપ્યો, હજી લાગતું નહીં કે જીતતે. કેમ કે લાલભા પણ ત્રણ પતંગ પડ્યા છે, મારા મનો બે જ છે.
આપણે જીતવાનો ચાન્સ પૂરેપૂરો હતો, પણ બાજી આખી પલટાઈ ગઈ, આપણું કપાઈ ગયું છે. એટલે હવે બે પતંગ નીચે પડ્યા છે ને એક સગા છે જીગા પણ એક જ ખાલી સગા એટલો જ પતંગ છે. જો કદાચ આપણે જીગાનું કાપી નાખીએ છીએ તો આપણે વિજેતા થઈ જઈએ છીએ. મિત્રો કપાઈ ગયું મારું પાછું. ખરેખર બાજી પલટાઈ જઈ છે અને આપણે તો કાપવું કાપવું કરતા હતા પણ કાપી શક્યા નહીં. મારા મનમાં એવું હતું કે આ વખત જીગાનું કાપી નાખું ને સો રૂપિયા લઈ લઉં, પણ આખી બાજી આ તો ઊંધી અડી છે. જીગો જીત તરફ હેડ્યો છે ને હું હાર તરફ. હજુ બે પતંગ છે મારા પાસે. ખરેખર ગમે તે કોક કરીને જીગાન પતંગ કાપવું પડશે, કારણ કે નહીં ચાલે હવે. આ તો દુઃખ થયું, કારણ કે દોયડી વાળું પહેલાં જબરજસ્ત રંગ લાવી હતી ને હવે એન્ડિંગ એન્ડિંગમાં આપણી દોયડી ફેલ થાય છે.
તો મિત્રો આપણે લાગતું, મન તો એવું લાગતું હતું કે મારો પતંગ કપાઈ જાય, અને જો આના ચીડી એક પતંગ હોત ને તો લાલભાન બધા પતંગ ઉડાડી મેલોત. પણ આમ પતંગમાં આપણને એક જ વધ્યો છે, લાલભા પાન તો હજી પડ્યા છે. આ દોયડું પહેલા કપાઈ ગયું ને એની ખોટ જઈ છે, સટ સટ પહેલા જતો રહ્યો. પણ આમાં પતંગ વળી આ વખત કોઈ નક્કી નહીં, પણ ત્યાં વળી ચાન્સ વળી જોઈએ. અમે લાલભા પાન બે પડ્યા છે અને માપાને એક જ છે, એટલે આમ કોક કરવું પડશે, નકર લાલભા જીતી ગયો.
મિત્રો જીગાનું કાપીને આપણે જીતી ગયા છીએ, જીતી ગયા છીએ. ખરેખર મિત્રો કાપી નાખી છે ને આપણે ઉતારી દઈએ, કારણ કે આપણે જીતવાનું થાય છે એટલે.
લાલભા મારે જ્યાં પહોંચી પહોંચ પતંગ.
આમાં પણ હજુ બે વધ્યા છે. એક
તો મિત્રો આપણું તો જીવ, લાલભા પાન હજી આ એક પતંગ આવ્યો ને કે પતંગ બે વધ્યા છે, એટલે અમે લાલભા જીતી ગયા છે. આપણે ફિરકું વેટી દઈએ આપણું.
મિત્રો ખરેખર આપણને તો વિશ્વાસ નતો કે આપણે જીતશું, પણ ખરેખર એન્ડિંગમાં રોનક આવી, આપણી બાજી પલટાઈ ગઈ. જીગા પણ ખાલી ઓના જેડી એક પતંગ હોત ને તો ખરેખર આપણે હારવાના હતા, કારણ કે કોઈ નક્કી જ નહોતું કે આપણે જીતશું કે હારશું. પણ હવે આપણે જીતી જાય છે એટલે ફિરકી વેટી દઈએ.
રૂપિયા લઈ જતો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવા નવા વિડીયો તમને રોજ જોવા મળે.
તો આ વિડીયો આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.